પહેલા વાત કરીએ નવસારીની. નવસારીમાં ખાબક્યો છે ધોધમાર વરસાદ. નવસારીમાં ચાર જિલ્લામાં ખાબક્યો છે દોઢ ઇંચ વરસાદ. જલાલપોરમાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો તો નવસારીમાં ધોધમાર વરસાદના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. નવસારી શહેરમાં ધાનેરા પોઈન્ટ પર પાણી ભરાઈ જવાની સમસ્યા. વહેલી સવારથી જ નવસારીમાં જે સતત વરસાદ વરસી રહ્યો છે, ધોધમાર વરસાદને કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ચાર કલાકમાં દોઢ ઇંચ વરસાદ નવસારીમાં ખાબક્યો છે, જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. કેટલાક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જવાની પણ સમસ્યા સામે આવી છે. નવસારીમાં ધોધમાર વરસાદને કારણે ઠેક ઠેકાણે પાણી ભરાઈ ગયા છે, તો ધાનેરા પોઈન્ટ વિસ્તારમાં પણ પાણી ભરાઈ ગયા છે. તો નવસારીમાં વહેલી સવારથી જ વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાનું આગમન થયું છે, જેને લઈ અને અનેક વિસ્તારો જળ જળમગ્ન બન્યા છે. તો વાહન ચાલકો અને નોકરીએ જતા લોકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ચાર કલાકમાં દોઢ ઇંચ વરસાદ નવસારીમાં ખાબકી ચૂક્યો છે, જેને લઈને ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા પણ નવસારીમાં સામે આવી છે. લાંબા વિરામ બાદ નવસારીમાં મેઘરાજાનું આગમન. મેઘરાજા આજે નવસારીમાં ધડબડાટી બોલાવી છે, તો વાહનો વાહન ચાલકો જે છે તેમને હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો. વહેલી સવારે વિઝિબિલિટી ઘટતા વાહન ચાલકો પોતાની જે વાહનની હેડલાઇટ હોય તે ચાલુ રાખી અને વાહન હંકારવા મજબૂર બન્યા હતા. બીજી તરફ શાળાએ જતા જે વિદ્યાર્થીઓ છે તેમને પણ હાલાકી પડી હતી, તો નોકરી ધંધે જતા જે લોકો છે તેમને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો.
નવસારી શહેરમાં મોડી રાત્રિ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવસારી શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે. દ્રશ્ય સીધા બતાવવા માંગીશ નવસારી શહેરના ધાનેરા પોઈન્ટના, કે જ્યાં અત્યારે વરસાદી પાણીનો નિકાલ ન થતા મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ જવાના કારણે અનેક લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ટ્રાફિક જામના દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે. ખાસ કરીને આ એક એવો વિસ્તાર છે કે શહેરના જુદા જુદા ભાગને જોડે છે અને મોટા ભાગના શાળાએ જતા વિદ્યાર્થીઓ, નોકરીએ જતા વિદ્યાર્થીઓ આ માર્ગનો ઉપયોગ કરે છે, પરંતુ આ વિસ્તારમાં યોગ્ય પાણીનો નિકાલ ન થવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ખાસ કરીને શહેરના અનેક વિસ્તારો એવા છે કે જ્યાં પાણી ભરાઈ જવાના કારણે લોકોએ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરીના દાવાઓ પોકળ સાબિત થયા છે. સિદ્ધેશ જોશી, ABP Asmita, Navsari.
તો આ તરફ વાત કરીએ સુરેન્દ્રનગરની. સુરેન્દ્રનગર શહેરમાં રાત્રે ધોધમાર વરસાદ ખાબક્યો. ધોધમાર વરસાદથી સુરેન્દ્રનગર શહેરમાં પાણી ભરાઈ ગયા છે. C J hospital road, Milan cinema રોડમાં પાણી ભરાઈ ગયા છે, તો ટાવર ચોક સહિતના વિસ્તારો પણ જળમગ્ન બન્યા છે. અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. સુરેન્દ્રનગરના આ દ્રશ્યો, જ્યાં મોડી રાત્રે વરસાદ ખાબક્યો હતો, અનેક વિસ્તારો જળમગ્ન બન્યા છે. ટાવર ચોક સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા, તો અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ જતા વાહન ચાલકો અટવાયા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા જિગ્નેશ આપણી સાથે ફોન લાઈન પર છે. જિગ્નેશ, સુરેન્દ્રનગરમાં મોડી રાતથી જ ધોધમાર વરસાદની શરૂઆત, શું વિગતો, કયા કયા વિસ્તારમાં કેટલો વરસાદ છે અને કયા કયા વિસ્તારો જળમગ્ન બન્યા છે? જિગ્નેશ.
જી, સુરેન્દ્રનગર જિલ્લાની વાત કરીએ તો એક સપ્તાહ બાદ ફરી મેઘરાજાની સવારી સુરેન્દ્રનગર જિલ્લામાં આવી છે. એ ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલા, ચોટીલા, લીંબડી તાલુકામાં આ વરસાદ નોંધાયો હતો. જ્યારે એ સુરેન્દ્રનગર શહેરમાં પણ ગત રાત્રે એ બે ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો, તો જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા જોવા મળી હતી. C J hospital road, Milan cinema road, bus સ્ટેન્ડની આજુબાજુના વિસ્તારો, ટાવર ચોક, હેન્ડલૂમ વિસ્તાર અને ખાસ કરીને જે અંડરબ્રિજ છે જે કાયમ વરસાદ આવે અને ભરાઈ જાય છે, ત્યાં પણ વરસાદના કારણે પાણી ભરાઈ ગયું હતું. તો આ ઉપરાંત એંસી ફૂટ
જી જી ચોક્કસથી જિગ્નેશ, માહિતી બદલ આભાર.